નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. સુરતની લાપોર જેલમાં બંધ આશારામના પુત્ર નારાયણ સાંઈને ગુજરાત હાઈકોર્ટે 5 દિવસના કામચલાઉ જામીન આપ્યા છે. રાજસ્થાનના જોધપુર જેલમાંથી કેદી પિતા આશારામની તબિયત નાતંદુરસ્ત હોવાથી નારાયણ સાંઈને હાઈકોર્ટમાં વચગાળાના જામીન માટે અરજી કરી હતી. વધુ વાત કરીએ તો જેમાં કોર્ટે નારાયણ સાંઈને 5 દિવસ કામચલાઉ જામીન કરતી અરજી મંજૂર કરી છે. મળતી માહિતી પ્રમાણે જોધપુરની જેલમાં કેદ પિતા આશારામની તબિયત ખરાબ હોવાથી અંતર ત્યારે મિત્રો પૂછપરછ માટે નારાયણ સાંઈ સુરતની લાપોર જેલથી જોધપુર જઈ શકાશે. ત્યારે નારાયણ સાંઈને ત્યારે પોલીસ જાપ્તમાં સાથે જોધપુર જવા મંજૂરી આપવામાં આવી છે અને તમામ ખર્ચ નારાયણ સાંઈને જ ભોગવવાનો રહેશે. ઉલ્લેખનીય છે કે થોડાક મહિના પહેલાં ગુજરાત હાઈકોર્ટે નારાયણ સાંઈને પિતા આશારામને મળવા માટે માનવતા ધોરણે જામીન આપ્યા છે. વધુ વાત કરીએ તો ત્યારે સુરતની લાપોર જેલમાં બંધ નરાધમ ત્યારે નારાયણ સાંઈને પિતા આશારામ સાથે જોધપુર જેલમાં 4 કલાક મુલાકાત કરવાની મંજૂરી આપવામાં આવી હતી. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.